નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ડૉક્ટર ત્રિવેદી સાહેબ સાથે બનેલી ઘટના. લ્યો ત્રિવેદી સાહેબ, શું આપું? તમે મારી ઘરવાળીને જીવનદાન આપ્યું છે, હું બહુ રાજી થયો છું. જે માગો તે આપવા તૈયાર છું. બોલો, શું જોઈએ છે? આજથી બરાબર એક વર્ષ પહેલાં પ્રદીપભાઈ પાટની નામના એક રાજસ્થાની સજ્જનને ઉપરના વાક્યો ડૉક્ટર ત્રિવેદી સાહેબની સામે જોઈને ઉચ્ચાર્યા. ડૉક્ટર ત્રિવેદી સાહેબ એટલે અમદાવાદની કિડનીની ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક અને ડાયરેક્ટર ડૉક્ટર એસ.એલ. ત્રિવેદી. પ્રદીપભાઈની ભામશાહી ઓફર સાંભળીને ડૉક્ટર ત્રિવેદી સાહેબ હસ્યા. તમે જો આપવા માટે તૈયાર હો તો મારે એક ચીજની જરૂર છે. પણ જોજો હોં, એક વાતની ચોખવટ પહેલાં જ કરી લઉં છું, તમને ચૂકવવા માટે મારી પાસે ફૂટી કોડીય નથી. આ શબ્દો કાનમાં જાય અને આંખમાંથી આંસુ ખરી પડે એવી આ કબૂલાત છે, કારણ કે મૂળ વાત સ્વૈચ્છિક ગરીબીની છે. એક જમાનામાં કેનેડામાં સૌથી ધનવાન ઇલાકામાં પોશ બંગલામાં રહેતો અને દેશભરમાં સૌથી મોટી રકમનો ઇન્કમટેક્સ ચૂકવતો આ સ્ટુડન્ટ બુટેડ જીનિયસ દેવદૂત એ કુબેરનો વૈભવ છોડીને પોતાના વતનના ગરીબ સુદામાઓના ઉદ્ધાર માટે અમદાવાદમાં આવી ગયો અને સેવાની ધૂણી ધખાવીને બેસી ગયો. રોલ્સ રોયસ ખરીદી શકવાની ત્રેવડ ધરાવતો માણસ અત્યારે ગાલ પરની કરસલીઓમાંથી ભોળું સ્મિત ઉપસાવીને નિખાલસપણે કબૂલી રહ્યો હતો, ભાઈ, મારી પાસે પૈસા નથી. બેરિસ્ટર બન્યા છતાંય જીવનભર લંગોટી પહેરીને ફરેલા મહાત્મા યાદ આવી જાય છે. ભારતના નાયબ વડાપ્રધાન અને પ્રથમ ગૃહમંત્રી હોવા છતાં તૂટેલી દાંડલીવાળા ચશ્માની એક જ જોડથી આખું પૂરું કરી નાખનાર સરદાર પટેલ આપણને યાદ આવી જાય. મુખ્ય કારણ સ્વૈચ્છિક ગરીબીનું છે મિત્રો. ભિખારીની ગરીબી જોઈને આપણો હાથ ખિસ્સામાં જાય છે. મદદનું પાકીટ કાઢવા માટે પણ મહાનુભાવોની ગરીબી જોઈને હાથ ખિસ્સામાં જાય છે. એ આંસુ લૂછવાનો રૂમાલ કાઢવા માટે ત્રિવેદી સાહેબ અને પ્રદીપભાઈ વચ્ચે થયેલા આ સંવાદ પાછળ પથરાયેલી ઘટના શી હતી?
2007ની સાલ, ડિસેમ્બરની ઘટના. જયપુરમાં વસેલા પ્રદીપભાઈના પત્ની સરોજબેનની બંને બાજુની કિડની ખલાસ થઈ ગઈ. ડાયાલિસિસ કરાવી કરાવીને શારીરિક, આર્થિક અને માનસિક રીતે તૂટી ગયા. આખરે કોકે માહિતી આપી, બેસી શું રહ્યા છો? પહોંચી જાઓ અમદાવાદ, બેસાડી આવો નવી કિડની. આંગળી સીધનાર તો પુણ્ય કમાઈને સરકી ગયો. પ્રદીપભાઈ પ્રણોન્મુખ પત્નીને લઈને ત્રિવેદી સાહેબ પાસે હાજર થયા. ડૉક્ટર ત્રિવેદી સાહેબે સરોજબેનની તપાસ કરી, લોહીના પરીક્ષણો કરાવ્યા. સિરમ ક્રિએટિનનું પ્રમાણ ભયજનક હદે ઊંચું હતું. એમણે કહ્યું, ભાઈ, તમારા પત્નીની હાલત તો તદ્દન ખરાબ છે. ઓપરેશન કરાવવામાં સહેજ પણ મોડું થશે તો 100% આપણે મોડું નથી કરવું સાહેબ, તૈયારી શરૂ કરી દો. પ્રદીપભાઈ એમની સમજ પ્રમાણે બોલી ગયા, પણ તબીબી શાસ્ત્રની સમજ કંઈક બીજું જ કહી રહી હતી. સરોજબેન માટે જે બે ત્રણ નિકટના દાતાઓ પોતાની કિડની આપવા માટે તૈયાર થયા, એમાંથી એક પણ જણની કિડની એમના શરીરમાં ભાણે ખપતી ન બેઠી. હવે શું કરવું? આ સવાલનો જવાબ કદાચ ભગવાન પાસે હતો. સુરત ખાતે રહેતા રમાબહેન વિરડિયા નામના વૃદ્ધ 82 વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા. એમના સ્વજનોએ કિડની દાનનો પવિત્ર સંકલ્પ જાહેર કર્યો. ત્રિવેદી સાહેબને જાણ કરવામાં આવી. બધું નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સના કમાન્ડો ઓપરેશનની જેમ ગોઠવાઈ ગયું. સ્ફૂર્તિપૂર્વક, ચોકસાઈપૂર્વક અને સલામતીપૂર્વક 4થી ડિસેમ્બરના રોજ શસ્ત્રક્રિયા સંપન્ન થઈ ગઈ. એક આથમી ગયેલી કારનું એન્જિન બીજી ખોટકાઈ પડેલી કારના બોડીમાં ફરી પાછું ધબકતું થઈ ગયું. આશા ગુમાવીને આવેલો પતિ જીવતી જાગતી સાજી સમી પત્નીને લઈને જયપુર જવા માટે તૈયાર થયો. છેલ્લા દિવસે મળવા માટે ડૉક્ટર ત્રિવેદી સાહેબની ચેમ્બરમાં આવ્યો. રજા આપો સાહેબ, જઈએ છીએ. બિલની રકમ ભરી દીધી? ડૉક્ટર સાહેબે ચશ્માના કાચમાંથી વેધક સવાલ પૂછી લીધો. ભરી દીધી. 100% પૈસા ભર્યા ને? તમારી રાજસ્થાની લોકોની આદત હું જાણું છું.
તિજોરીમાં લાખો રૂપિયા હોય તેમ છતાં ફીમાં માફી માંગવામાં તમે પાછા ન પડો. સાહેબે હળવી મજાક કરી લીધી. સાહેબ, તમારો અભિપ્રાય ખોટો નથી, પણ અમે મારવાડીઓ પણ ઘર જોઈને વાત કરીએ છીએ. તો કરો વાત. અમારું ઘર જોઈને શું કહેવાનું મન થાય છે સાહેબ? સાચું કહું તો સારવારનો તમામ ખર્ચ પૂરેપૂરો ચૂકવ્યા પછી પણ મને એમ થયા કરે છે કે અમે હજુ તમને કશું જ આપ્યું નથી. બોલો, શું જોઈએ છે? તમે જે માંગશો તે આપશું. ભાઈ, મારે એક ચીજ માંગવી છે, પણ જોજો હો, મારી પાસે તમને આપવા માટે એક ફૂટી કોડી પણ નથી. 77 વર્ષના ત્રિવેદી સાહેબ 7 માસના બાળક જેવું નિર્દોષ હસી પડ્યા. પ્રદીપભાઈ લગભગ રડી પડ્યા. સાહેબ, તમે જ આપેલી જિંદગી છે, જો કહો તો માથા ઉતારી આપીએ. ના ભાઈ, મારે તો એક સરસ્વતી માતાની મૂર્તિ જોઈએ છે. કેટલા કદની? બહુ મોટી નહીં, એ તો મોંઘી પડે. બસ આ મારા અડધા હાથ કરતાંય નાની હશે તો ચાલશે. મારા ટેબલ ઉપર મૂકી શકાય તેવડી. આપી શકશે? જોઉં છું. પ્રદીપભાઈ હસ્યા. પત્નીની સામે જોયું અને પછી રવાના થઈ ગયા. દિવસો ગયા, સપ્તાહો વીત્યા, મહિનાઓ પસાર થઈ ગયા, મૂર્તિ ન આવી. ત્રિવેદી સાહેબે પણ એ વાત મનમાંથી કાઢી નાખી. બરાબર એક વર્ષ પૂરું થવા આડે એક મહિનાની વાર હતી ત્યારે જયપુરથી રવાના થયેલો એક ટ્રક કિડની સંસ્થાના આંગણે આવીને ઊભો રહી ગયો. પ્રદીપભાઈએ એ ત્રિવેદી સાહેબ સમક્ષ આવીને બે હાથ જોડ્યા. પધારો સાહેબ, મા સરસ્વતીની મૂર્તિનો સ્વીકાર કરો. ત્રિવેદી સાહેબને જે દ્રશ્ય જોવા મળ્યું તે સ્તબ્ધ કરી મૂકે તેવું હતું. ટૂંકમાં 13 આવરણની અંદર એક વિશાળ કદની સંગમરમરની રૂપાળી મૂર્તિ હતી. એ મૂર્તિનો આપનાર વિનમ્ર ભાવે બોલી રહ્યો હતો, માફી ચાહું છું સાહેબ, આટલી બધી દેરી થઈ એના માટે. પણ થયું એવું કે મારી ઈચ્છા એવી હતી કે આખી મૂર્તિ આરસના એક જ પથ્થરમાંથી બનાવવામાં આવે. તકલીફ ત્યાં જ ઊભી થઈ કે આરસની ખાણમાંથી એક મોટો પથ્થર ખોદીને બહાર કાઢવામાં આવ્યો, પણ એમાં સહેજ સાજ ડાઘા હતા. માતાની મૂર્તિમાં દાગ હોય તે કેમ ચાલે?
પથ્થર રદ કરી દીધો. બીજી વાર મોટો ખડક જેવો સોસલો ખોદી કાઢ્યો. એ સાફ જણાયો. મૂર્તિની કોતરણી ચાલુ કરી દેવામાં આવી, પણ અડધે પહોંચ્યા તે એક નાનો ડાઘ દેખાયો. એ સોસલું પણ રદ કરી દીધું. અરે, એવું શા માટે કર્યું? એવો એકાદ ડાઘ તો ચાલે. ના સાહેબ, ના ચાલે. મૂર્તિ કોની બનાવવાની હતી અને કોના માટે બનાવવાની હતી? આખરે ત્રીજી વારનો માર્બલ સ્વચ્છ, એક પણ ડાઘ વિનાનો નીકળ્યો. જયપુરના શ્રેષ્ઠ શિલ્પકારોએ એમાંથી મા સરસ્વતીનો આકાર દોર્યો. એ ખંડિત ન થાય એ ખાતર એની ફક્ત 13 13 નવા નક્કર ગાદલાનું પેકિંગ વીંટાળ્યું. અને એક વાત પૂછું ભાઈ, આ મૂર્તિ પાછળ ખર્ચ કેટલો થયો? 80,000 રૂપિયા થયા સાહેબ. મા સરસ્વતીની સંગમરમરની આ દિવ્ય મૂર્તિ કિડની સંસ્થાની પાછળના ભાગમાં આવેલા સભાગૃહના પ્રવેશદ્વાર પાસે વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા પામ્યા પછી અત્યારે શોભી રહી છે. આ પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પણ વાઘ બારસના શુભ દિવસે સંસ્થાના જ એક દર્દી વંશી પાઠકે કરાવી આપી. એમણે કહ્યું ત્યારે ખબર પડી કે વાઘ બારસ એટલે ખરેખર તો વાક્ય બારસ છે. વાણીની ઉપાસનાનું પર્વ અને વાણીની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીને સુયોગ સાચે જ કેવી પવિત્ર. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર.